ગુનેરી ગામે 2 દિવસ અલખ ધણીની જાતર પેઢીનું આયોજન ખોખર પરિવાર દ્વારા કરવામાં આવ્યું. લખપત તાલુકાના ગુનેરી ગામે બીજ અને ત્રીજ એમ 2 દિવસ શ્રી અલખ ધણીની જાતરનું ખોખર પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખોખર પરિવારના ગાદીપતિ પુનાભાઈ લાધભાઈ ખોખરના સાનિધ્યમાં ધ્વજારોહણ, સામૈયા, જોવાર, મહાપ્રસાદ તેમજ ધંગ મેઘમારુ સમાજના ભજનીકો દ્વારા અરાધે વાણીના ભજનોની રમઝટ બોલાવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો તેમજ ધર્મ પ્રેમીઓએ લાભ લીધો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે ગુનેરી, દોલતપર, વાકલા મોટા, માતાના મઢ, છાડુરા તેમજ છસરા ગામના ખોખર પરિવારે જહેમત ઉઠાવી હતી તેવું પરેશ ખોખરની યાદીમાં જણાવાયું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.